સુરતમાં તાપીના ઉદ્ગમ સ્થાન ખાતે સૂર્યયોગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપીના ઉદ્ગમ સ્થાન મુલતાઈ અને સંગમ સ્થાન સુરતના ડુમસ ખાતે ત્રિદિવસીય સૂર્યયોગનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય શ્રી વિશ્વનાથ અવધૂતજીના અનંત આશીર્વાદથી સૂર્યપુત્રીમાં તાપીના બિંદુ પર્વત મુલતાઈ, જિલ્લો બૈતુલ, મધ્યપ્રદેશ અને અરબી સમુદ્ર સંગમ સ્થાન પર નજીક ઋષિ દુર્વાસાજી આશ્રમ ડુમસ સુરત નજીક એમ બંને સ્થાનોએ એક સાથે ત્રિદિવસીય સૂર્યયાગ અવધૂત આશ્રમ ભક્ત મંડળ રામનગર સુરત, ઋષિ દુર્વાસા આશ્રમ ભક્ત મંડળ ડુમસ તથા શ્રી ક્ષેત્ર બિંદુ પર્વત તાપીમાં સંસ્થાન મુલતાઈ મધ્યપ્રદેશના સંયુક્ત ઉપક્રમ દ્વારા આયોજિત સૂર્યયાગનો પ્રારંભ શુક્રવાર તારીખ 18 એપ્રિલ 2000ના રોજ કરવામાં આવ્યો હતો, તેમજ પૂર્ણાહુતિ તારીખ 20 એપ્રિલના રોજ કરવામાં આવી હતી, જેમાં ભક્તો સૂર્યયાગના પવિત્ર દર્શનનો લાભ લઈ ધન્ય બન્યા હતા. સાથે જ આફ્રિકાથી પણ ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા.
સૂર્યપુર એટલે કે સુરત શહેરમાં આ ડુમસમાં શ્રી દુર્વાસા મુનિ આશ્રમ ખાતે થઈ રહેલો જે ત્રિદિવસીય સૂર્યયાગ, પ્રથમ તો આ જે સૂર્યયાગ અમારા માટે જે પ્રેરણાદાયક છે, તો તેને માટે હું તમને ટૂંકું કથન કહું તો અમારા બધાના ગુરુ મહારાજ શ્રી વિશ્વનાથ અવધૂતજી મહારાજ, જેમનો રાંદેરમાં પાલનપુર પાટિયા પર અવધૂત આશ્રમ છે, ગુરુદેવ અવધૂત આશ્રમ, તે ગુરુ મહારાજે 2000ની સાલમાં તાપી માતાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશની અંદર બૈતુલ ડિસ્ટ્રિક્ટમાં મુલતાઈ શહેર અને ત્યાં તાપી માતાનો કુંડ છે, જ્યાંથી તાપી માતાનો પ્રાદુર્ભાવ થયો છે. તો તે જગ્યા પર અને અહીં ડુમસમાં દુર્વાસા મુનિ આશ્રમ, જ્યાં સ્થળ પર તાપી માતા નજીકમાં સમુદ્રની અંદર જેમનો સંગમ થાય છે, તો આ બે સ્થળો પર એક જ સાથે 2000ની સાલમાં સૂર્યયાગ કરાવેલા. હવે મૂળ સૂર્યયાગ એટલે આપણો નગર છે તે સૂર્યપુર છે, એટલે સુરત એટલે ભગવાન સૂર્યનારાયણ નગરી છે. તો એ 2000ની સાલમાં જે સૂર્યયાગ એમણે બે સ્થળ પર એક સાથે કરાવેલા, તે જ યજ્ઞને અમે પ્રેરણારૂપ બનીને ફરી પાછીની પુનરાવૃત્તિ કરીને આ 2025માં 25મા વર્ષે ફરી ભક્તોને એવી મનમાં ઈચ્છા થઈ કે આપણે એ જ યજ્ઞની પુનરાવૃત્તિ કરીએ અને તે જ હેતુથી લઈને ફરી એકવાર સૂર્યનારાયણની પ્રીતિ આપણને પ્રાપ્ત થાય. મા તાપી માતા તો આપણા બધા લોકોનું કલ્યાણ કરી જ રહી છે કે જેના જળથી આપણા લોકોનું જીવન ચાલી રહ્યું છે. તો અહીંથી 724 કિલોમીટર દૂર તાપી માતા મુલતાઈથી નીકળે અને આપણા સમુદ્રમાં અહીંયા મળે, તેની અંદર કેટલા તટને માતા પાવન કરે છે, કેટલા જીવોનું ભરણ પોષણ કરે છે, જેના વગર જીવન શક્ય નથી. તે માતા તાપીના કિનારા પર ભગવાન સૂર્યનારાયણની પ્રીતિ પ્રાપ્ત થાય તે હેતુથી ફરી એકવાર 31 બ્રાહ્મણો ત્યાં મુલતાઈમાં અને 31 બ્રાહ્મણો અહીંયા આપણા ડુમસ દુર્વાસા મુનિ આશ્રમ ખાતે આ ત્રિદિવસીય સૂર્યયાગનું આયોજન અને તેનો હવન કરી રહ્યા છે.
આ યજ્ઞની અંદર ભગવાનનું જે અગ્નિ સ્થાપન કર્યું તે પણ લૌકિક અગ્નિ નહીં, પણ અરણી મંથન કરીને આપણે અગ્નિ પ્રગટ કરીને તેનું અગ્નિ સ્થાપન કર્યું. નવગ્રહની અંદર પ્રત્યેક ગ્રહની અલગ અલગ સમિધા લખેલી છે. તેમાં સૂર્યનારાયણ ભગવાન માટે આંકડાની સમિધા લખેલી છે. તો 10,000 આંકડાની સમિધની આહુતિ અહીં અને 10,000 આંકડાની સમિધની આહુતિ ત્યાં મુલતાઈમાં અને બીજી આહુતિ એમ મળીને 21,000 આહુતિના 3 દિવસનો યજ્ઞ જે આજે ટૂંક સમયમાં સંપન્ન થઈ જવા રહ્યો છે. તેની અંદર બધા ભક્તોએ પોતાનો સિંહફાળો આપ્યો, કેટલાક ભક્તોએ સેવા કરી, બધાએ પોતપોતાનું પદ લઈને ગુરુ મહારાજની પ્રીતિ માટે, સૂર્યનારાયણની પ્રીતિ માટે. અને અમારા ગુરુ મહારાજનો મુખ્ય ઉદ્દેશ હતો, જેમનું નામ જ વિશ્વનાથ છે, જે તો વિશ્વને માટે જ પ્રગટ્યા છે. તેમનો મૂળ હેતુ હતો સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામય. મહાપુરુષોના તો કોઈ પણ કાર્ય હોય તે લોક કલ્યાણ માટે જ હોય છે. તો તે જ હેતુને અમે ફરી પાછા અનુસરીને કરીએ છીએ. અમારા કોઈ પણ બેનર લાગ્યા હોય, કોઈ પણ નિમંત્રણ કાર્ડ હોય, તેમાં તમને કોઈ નિમંત્રકનું નામ જોવા નહીં મળશે. બસ આ યજ્ઞમાં તમે આવો, દર્શન કરો, પ્રસાદ પ્રાપ્ત કરો અને આ યજ્ઞની ફળશ્રુતિ દ્વારા આ વિશ્વના પ્રત્યેક જીવોનું કલ્યાણ થાય અને સૂર્યનારાયણની અસીમ કૃપા દરેક પર રહે, તેને માટે આ સૂર્યયાગ ચાલી રહ્યો છે. ઓમ તસ્તુ.
અહીંયા અવધૂત આશ્રમ રામનગર, અમારા શ્રી વિશ્વનાથ અવધૂતજી મહારાજની પ્રેરણાથી અહીંયા સૂર્ય યાગનું આયોજન કર્યું છે. સૂર્યયાગ એટલે સૂર્ય નારાયણ ભગવાનનો યજ્ઞ. એ સૂર્યનારાયણ ભગવાનનો યજ્ઞ આજથી 25 વર્ષ પહેલા અમારા પૂજ્ય બાપજીએ મુલતાઈ, એટલે કે તાપી માતાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં આવ્યું છે, એ ઉદ્ગમ સ્થાનથી ત્યાં યજ્ઞ કર્યો અને એની સાથે સાથે સુરતમાં જે તાપી માતાનું સંગમ સ્થાન છે અહીંયા, એ બે જગ્યાએ એક સાથે યજ્ઞ, સૂર્ય યજ્ઞ કર્યા હતા અને એક સાથે પ્રારંભ અને એક સાથે પૂર્ણાહુતિ. એવી જ રીતે એમની પ્રેરણાથી, એમની આજ્ઞાથી, એમની કૃપાથી આ યજ્ઞ 3 દિવસનો યજ્ઞ આજે અમે પરિપૂર્ણ થાય છે. આજે ત્રીજો દિવસ, આજે પૂર્ણાહુતિ છે. એ યજ્ઞનો ઉદ્દેશ ફક્ત એક પોતાના લાભ માટે નથી. અમારા આચાર્યશ્રીએ જે સંકલ્પ લેવડાવ્યો એ સંકલ્પની અંદર એમણે પોતે જ કહ્યું છે સંકલ્પની અંદર કે સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામય, એટલે કે તમામ જીવ, તમામ આ પૃથ્વી ઉપર જે ગ્રહોની ઉથલપાથલ થઈ રહી છે અને એ વિશ્વની શાંતિ માટેનો આ યજ્ઞ છે. તમામ ગ્રહોના આધિપત્ય દેવ સૂર્યનારાયણ ભગવાન છે, એટલે સૂર્ય યજ્ઞનું અહીંયા આયોજન કર્યું છે.
કેટલા બ્રાહ્મણો અહીંયા બેઠા હતા? આહુતિનું કઈ રીતનું આયોજન? કેટલા ભાવિક ભક્તો દર્શન અત્યારે આવી ચૂકેલા છે?
અહીં છે ને 35 બ્રાહ્મણો, 30થી 35 બ્રાહ્મણો અહીંયા છે અને અમારા 30થી 35 બ્રાહ્મણો મુલતાઈમાં ગયા છે. એટલે બે ટીમ અમે બ્રાહ્મણોની કરી છે, એક અહીંયા છે અને મુલતાઈ છે. અને ભાવિ ભક્તો તો 3 દિવસથી અસંખ્ય આવે છે.
આ યજ્ઞ અમારા પૂજ્ય બાપજીની કૃપાથી અમને આનો લાભ મળ્યો છે અને એનું તો વર્ણન કરવું જ શબ્દોમાં કહી શકાય એમ નથી અને એકદમ અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે. બહુ જ દિવ્ય યજ્ઞ છે આ. બહુ જ નસીબ હોય તો આ યજ્ઞનો તમને લાભ મળે છે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજા, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. એટલે સૌના કલ્યાણ માટે, સર્વનું કલ્યાણ થાય સૌને, એને માટેનો આ યજ્ઞ છે. અને તાપી માતા તો સૂર્યપુત્રી છે. સૂર્યનારાયણના અશ્રુમાં બિંદુમાંથી જે નદી સ્વરૂપે જે આવ્યા છે એ સૂર્યપુત્રી તાપી આદિ સરિતા કહેવાય. સૂર્યનારાયણના અશ્રબિંદુમાંથી જે નીકળી આદિ સરિતા, એટલે કે ગંગાનું સ્નાન, યમુનાનું પાન અને નર્મદાના દર્શનમાં જેટલું મહત્વ રહેલું છે એટલું જ મહત્વ આ તાપીના સ્મરણ માત્રથી છે. એટલે મા તાપી તાપ હરો, તાપી માતાને અમે વંદન કરીએ. તાપી માતાનું ને પૂજન કરવાથી, એનું ખાલી સ્મરણ કરવાથી તમામ જે પાપોનો નાશ થાય છે અને આપણને શુભ ફળ મળે છે.
હું હોલિડે પર ફરવા ગયેલો ત્યાં થઈ અને તેમની પ્રેરણાથી મેં આ યજ્ઞની શરૂઆત કરી. જ્યારે આ યજ્ઞની શરૂઆત કરી એટલે પહેલું મેં ડૉક્ટર ભાસ્કરભાઈ અને આપણા જે આચાર્ય છે ધર્મેશભાઈને મેં વાત કરી અને બધાએ મને સાથ આપ્યો અને અમે 11 જણા સાઉથ આફ્રિકાથી અહીંયા આવેલા છીએ. અને જે આ રૂબીનો જે પથ્થર જે છે, જે સૂર્યદેવનો પથ્થર કહેવાય, તે અમે બધાને અહીંયા વહેંચેલો પણ છે કે જેથી દરેકને એનો લાવો મળે. અને સૂર્યદેવ એ મહાનમાં મહાન શક્તિ આપણા મનુષ્ય કે સૃષ્ટિ માટે છે જ, અને એમની પૂજા પ્રાર્થના કરવી એ મારે માટે બહુ મોટી વાત છે. બીજું કે આ જે સૂર્યદેવની જે પ્રાર્થના અમે કરી રહેલા છે એ સંસ્કારો મારા સદગુરુએ અમને આપેલા. ઓમાં તાપી તાપ હરો મેરે મન કે પાપ હરો એવું ભજન પણ બનાવેલું છે. ગંગાથી જે નાહીને આવે, જમનામાં જે પાન કરાવે, દર્શન કરે નર્મદા જાવે, ઉતના પુણ્ય હે તેરે સ્મરણ મેં, એ મારા સદગુરુએ ભજન પણ બનાવેલું છે. અને એ ભજનનું એમની સાર્થકતા આ યજ્ઞ દ્વારા અમે કરીએ છીએ. મારા સદગુરુએ અમને કહેલું કે તાપીમાં સૂર્યદેવના અશ્રુમાંથી બહાર આવેલા છે અને તેમણે જૂનામાં જૂની પહેલામાં પહેલી આ સૃષ્ટિની રચના તાપીમાંથી શરૂઆત થયેલી. તાપી પુરાણ પણ છે અને એના અનેક પુરાવા પણ છે. બીજું કે તાપીમાંનું જે તાપી માના ગુણોથી માણસના આધિ વ્યાધિ ને ઉપાધિ દૂર થાય છે, એ પણ એમણે ભજનમાં લખેલું છે. બીજું કે ચઢાલો પ્રાણવાયુ કો બઢાલો આત્મબળ અપના, એ ભજનમાં એમણે એટલું સરસ અમને કહેલું છે કે તમે ચાર શ્વાસ, ચાર ગણો ત્યાં સુધી શ્વાસ લેવો, 8 સુધી શ્વાસને રોકો અને 16 સુધી શ્વાસને જો બહાર કાઢો, આ રીતે જો તમે શ્વાસ લેવો તો જીવન પણ લાંબુ થાય અને આપણી અંદર આધ્યાત્મિક શક્તિઓની ખીલવણી પણ થઈ શકે. એ બધી ગુણોને લેવા માટે, કારણ કે અમારા ત્યાં પરદેશમાં આવા કોઈ આધ્યાત્મિક ક્ષેત્ર છે જ નથી અને જે છે તે બહુ નાના લેવલ ઉપર છે, એટલે અમે પરદેશથી અહીંયા આવીએ છીએ અને આ રીતના ધાર્મિક યજ્ઞો કરીએ છીએ.